એવું જરૂરી છે કે અમે પેશાબ કરીને ખરકીમાં બોટલ ભરીને મૂકતા આવીએ.
સુરતના લિંબાયતમાં 17 વર્ષીય સગીરા પર તેની માસીની દીકરીના પતિએ દાનત બગાડી હતી. શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેમાં સગીરાને 5 મહિનાનો ગર્ભ રહી ગયો. સગીરાને પેટમાં દુખતા તેણીને જ્યારે સિમેસ સારવાર હોસ્પિટલમાં લઈ જવાતા બનેવીનો ભાંડો ફૂટી ગયો હતો, જેમાં 25 વર્ષીય બનેવી ગોડાદરામાં રહે છે અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે. સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા લિંબાયત પોલીસે પોસ્કો અને રેપની કલમો હેઠળ ગુનાનો દાખલો આપીને ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી. વધુમાં 17 વર્ષની સગીરા તેની માતા આરોપી બનેવી સાથે હોસ્પિટલમાં ગયા હતા. ત્યાં તબીબ તપાસમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું છે. સગીરાની પૂછપરછમાં આરોપી બનેવીનું નામ સામે આવતા તેની ધરપકડ કરાઈ છે.